અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે ચણા ખરીદીનો શુભારંભ માનનીય ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તથા માર્કેટ યાર્ડના પ્રમુખ ચેતનભાઈ શિયાળના માર્ગદર્શન હેઠળ તારીખ ત્રેવીસમી એપ્રિલ બે હજાર પચીસને બુધવારના રોજ સવારના સાડા નવ કલાકે જાફરાબાદ તાલુકાના ગામો માટે સરકારશ્રીના ટેકાના ભાવે ચણા ખરીદીનો શુભારંભ થયો, જેમાં ચેતનભાઈ શિયાળ તથા ઘનશ્યામભાઈ સોજિત્રા તથા ઘનશ્યામભાઈ સાવત્રિયા સાવલિયા, અમરેલી જિલ્લા સહકારી સંઘના ઉપાધ્યક્ષ તેમજ ડિરેક્ટર વનરાજભાઈ વરુ તથા જાફરાબાદ તાલુકા ભાજપના પ્રમુખ કુલદીપભાઈ વરુ તેમજ પ્રકાશભાઈ વરુ તથા રમેશભાઈ તથા આજુબાજુના ગામડાઓમાંથી પધારેલા સરપંચો તથા ગુજકોમાસોલના અધિકારી નીરવભાઈ હાડા અને પત્રકાર એકતા પરિષદના પત્રકાર ડીડી વરુ અને જુનેદભાઈ મંસૂરી તથા તમામ ખેડૂત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.